નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય ગુજરાતી લેખન વિકાસમાં જાહેરાત ત્રણ કલા ઉત્સવ. જો વિદ્યાર્થી મિત્રો, ક્લસ્ટર કક્ષાએ ધોરણ છ થી આઠ ચિત્ર સ્પર્ધા આપેલ છે, સમય બે કલાક છે. પછી બાળકવિ સ્પર્ધા છે, એમાં એક કલાકનો સમય છે. સંગીત સ્પર્ધા છે, એમાં ગાયન અને વાદન પાંચ મિનિટ આપેલા છે અને પ્રથમ ઇનામ ત્રણસો રૂપિયા, દ્વિતીય ઇનામ બસો રૂપિયા અને તૃતીય ઇનામ સો રૂપિયા. એના નિયમો પણ આપેલા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વાંચી જાઓ. હવે આપણે એના પ્રશ્ન જવાબ લખીશું. ક્લસ્ટર કલા કક્ષાએ શાનું આયોજન થવાનું છે? તો લખો, ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થયું છે. આ ઉત્સવમાં સ્પર્ધક કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકશે? તો લખો, આ ઉત્સવમાં સ્પર્ધક ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા, ગાયન અને વાદન આ વગેરે સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. ત્રીજું, કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ પાંચ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? તો લખો, સંગીત સ્પર્ધામાં ગાયન અને વાદન સ્પર્ધકે પોતાની પ્રસ્તુતિ પાંચ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. ચોથું, એક વિદ્યાર્થીને બસો ઇનામ મળે છે તો તેણે કયો ક્રમ મેળવ્યો હશે? તો લખો, જે વિદ્યાર્થીને બસોનું ઇનામ મળે છે તેણે દ્વિતીય ક્રમ મેળવ્યો હશે. પાંચમું, એક વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે કે કેમ? તો લખો, જે વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે છે. છઠ્ઠું, કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? તો લખો, ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે, બે કલાક. સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે છે, કેટલું? તો લખો, સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે છે, તૃતીય ક્રમાંક માટે સો રૂપિયા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.